નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. દર વખતની જેમ આ વખતે પણ એવી જ વાત જાણવા મળી કે કદાચ આ અંતિમ સામાન્ય સભા હશે અને ત્યારબાદ મહાનગરપાલિકાની વિધિવત ઘોષણા કરવામાં આવશે, જો કે તો સમય બતાવશે. વાત જો કરીએ તો આજની આ સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. પ્રમુખે સૌપ્રથમ સામાન્ય સભાની અંદર વંદે માતરમ ગાનથી શરૂઆત કરાવી. ત્યારબાદ રજા ચિઠ્ઠી જે ખરી કૃતિકાબેન, હેતલબેન, રમીલાબેનની એ રજા ચિઠ્ઠી વિશે માહિતગાર કર્યા અને ત્યારબાદ શોક સંદેશો લેવામાં આવ્યો. શોક સંદેશો લેવાયો રાજકોટ અગ્નિકાંડનો, પણ પ્રમુખશ્રી ભૂલી ગયા કે નવસારીમાં રેલ દરમિયાન નવસારી નગરપાલિકા વિસ્તારની અંદર પણ એક મૃત્યુ થયું હતું, જેનો કોઈ જ નોંધ લેવામાં આવી નહીં. અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ ત્રણ મૃત્યુ થયા હતા રેલ દરમિયાન. ચાલો વાંધો નહીં, કદાચ આવતી સામાન્ય સભામાં લેવાશે, કારણ કે રાજકોટનું અત્યારે લેવાતું હોય તો અત્યારે ગયેલી રેલનું કદાચ આવતીમાં લેવાશે, વાંધો નહીં. દસથી પંદર મિનિટમાં એજન્ડાની અંદર લેવાયેલા એકસો આઠ કામો અને વધારાના બસો ને ઓગણત્રીસ કામો, આમ કુલ ત્રણસો ને સાડત્રીસ કામો દસથી પંદર મિનિટમાં જ વગર કોઈ ચર્ચાએ સર્વાનુમતે મંજૂર થઈ ગયા, કારણ કે બાવનમાંથી એકાવન સીટ તો ભારતીય જનતા પાર્ટી પાસે છે. કોઈ જ ચર્ચા નહીં, કોઈ જ વિચારણા નહીં, વાંધો નહીં, ચાલો એ પણ માની લીધું. પહેલેથી બધું એ લોકોએ પોતાના જે તે કમિટીની અંદર ચર્ચા વિચારણા કરી અને મંજૂર કર્યું હશે. બાંધકામમાં અધ્યક્ષ સ્થાનેથી બહાલી આપવામાં આવી, કારણ કે બાંધકામની જે સામાન્ય સભા હતી બરાબર કમિટીની, એ કદાચ વરસાદના કારણે મોડી લેવાઈ હતી, એટલે કે અધ્યક્ષ એટલે પાલિકા પ્રમુખ એને બહાલી આપી દીધી અને બાંધકામની કોઈ જ ચર્ચા નહીં થઈ કે એજન્ડાની અંદર પણ દર્શાવવામાં આવ્યા નથી. જો કે વિજયભાઈ રાઠોડે ભારે વરસાદ દરમિયાન ચોથા વર્ગથી લઈને પહેલા વર્ગ સુધીના તમામ કર્મચારીઓને બિરદાવ્યા હતા, તેમની કામગીરીઓને બિરદાવી હતી, તો સાથે જ ટકોર પણ કરી હતી કે રોજમદારને પણ ઈપીએફ મંજૂર થાય અને સોળ પાંચ બે હજાર ચોવીસના પરિપત્ર મુજબ રોજમદારોને પણ યોગ્ય પગાર મળે, એટલે કે બીજાને પગાર મળે છે તે રોજમદારને પણ મળે, કારણ કે કામ બંને સરખું કરે છે. સાથે જ રોડ રસ્તા ખરાબ છે, કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તો બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે એ પણ એમણે ઉમેર્યું હતું. ત્યારબાદ જો વાત કરીએ તો વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર ચારના કોર્પોરેટર, જી હા, વોર્ડ નંબર ચારના કોર્પોરેટરની વાત કરીએ તો એક કોંગ્રેસના અને ત્યારબાદ ત્રણ ભાજપના, જેમાંથી એક ધર્મેશભાઈ પટેલ તો વિદેશ હોવાના કારણે છેલ્લી ત્રણ સભાની અંદર હાજર રહી શક્યા નથી. પણ વોર્ડ નંબર ચારના કોર્પોરેટરે પણ આભાર માન્યો રેલ રાહત દરમિયાન થયેલી કામગીરી બદલ. સાથે જિગીશભાઈ શાહે માહિતી આપી વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આ તમામની અંદર જે રેલના પાણીઓ પ્રવેશ્યા હતા એ દરમિયાન જે વ્યવસ્થા કરવામાં આવી, ફૂડ પેકેટો આપવામાં આવ્યા, કામગીરી કરવામાં આવી માટે બિરદાવ્યા હતા. સાથે જ એમણે ઉમેર્યું હતું કે ભાઈ રસ્તા, જી હા, રસ્તાની અંદર કોઈ પણ પ્રકારની કચાશ લેવાશે નહીં. આખા નવસારીના રસ્તાની વાત તો કરીએ તો આખા નવસારીનો રસ્તો ખૂબ જ તૂટેલા છે અને જેના કારણે લઈ એક વર્ષની અંદર તૂટેલા હોય એનો અલગ સર્વે કરવામાં આવે, ત્રણ વર્ષની જે બાંયધરી છે એની અંદર આવતા રસ્તાઓનો સર્વે કરવામાં આવે અને જો કોન્ટ્રાક્ટરની બેદરકારી જણાય તો એને બ્લેકલિસ્ટ કરે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવે, જેથી કરી ભવિષ્યની અંદર એ લોકો ટેન્ડર ભરતા પહેલાં પણ વિચાર કરીને. આ સંપૂર્ણ માહિતી વિશે જિગીશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભામાં એક પ્રમુખશ્રીને વિનંતી કરવામાં આવી છે મારા થકી કે નવસારી શહેરના જે રસ્તાઓ જે તૂટ્યા છે, એમાં જે ગેરંટી પીરિયડના રસ્તા છે એ ગેરંટી પીરિયડના રસ્તા કોન્ટ્રાક્ટરની શરતમાં આવે છે કે એ રિપેર કરશે, પરંતુ ગેરંટી પીરિયડ સિવાયના જે રસ્તાઓ કોઈ કારણસર તૂટ્યા હોય કે જે સર્વિસ લાઇન સિવાય તૂટ્યા હોય તેવા રસ્તાનું લિસ્ટ બને અને એ ગેરંટી કોન્ટ્રાક્ટરોને કોઈ પોતાના સ્વખર્ચે બનાવી પાછા રિપેર કરી આપે એવી એક માંગણી મેં કરી છે. અથવા જો એ લોકો સંતોષકારક જવાબ ના આપે તો એમને આવા રસ્તા બાબતમાં બ્લેકલિસ્ટ થાય અને જે એક વર્ષની અંદર જે રસ્તા તૂટ્યા છે એનું પણ અલગ લિસ્ટ બનાવવા કીધું છે કે જેથી કરીને એક વર્ષમાં રસ્તા તૂટ્યા હોય તેવા કોઈ પણ કોન્ટ્રાક્ટરને આપણે બ્લેકલિસ્ટ કરી શકીએ, કારણ કે જે થકી આવનારા દિવસોમાં જ્યારે ટેન્ડરિંગ ભરતા હોય ત્યારે એ લોકો આ વસ્તુનું ધ્યાન રાખે અને મટીરિયલ કઈ રીતે વાપરવું એનું એ લોકોને સમજ હોય, એ રીતની એક માંગણી મેં પ્રમુખશ્રીને આજે બોર્ડમાં કરી છે. સાથે સાથે જે સર્વિસ લાઈનો છે, સર્વિસ લાઈનોના કારણે જે રસ્તા તૂટ્યા છે તે સર્વિસ લાઈનો પણ એને જે કહેવાય કે પોતાની વ્યવસ્થિત જગ્યા ઉપર સર્વિસ લાઈન થાય અને રસ્તાઓ વારંવાર ખોદવા ના પડે કે જેથી કરીને કોન્ટ્રાક્ટરો પોતાની જવાબદારીમાંથી છટકી ના જાય, એવું પણ એક આયોજનને વિનંતી આજે પ્રમુખશ્રીને કરી છે. પરંતુ મારી એક લાગણી એવી છે કે જે પણ રસ્તા વર્ષની અંદર તૂટી ગયા હોય એનો લિસ્ટ બને અને એ કોન્ટ્રાક્ટર પર કડક પગલાં લેવાય અને બ્લેકલિસ્ટ સુધીની શરત શરત એ લોકો પર અમલ થાય એવી આજે મેં મારા પોતાના એક નગરસેવક તરીકે અમારા પ્રમુખશ્રીને આજે વિનંતી કરી છે.
બ્લોકને લઈને જે બ્લોક નાખવામાં આવેલો છે.
સર્વિસ લાઇન જે અમારે ચાર રસ્તા હોય, નવસારી શહેરના જે સર્કલ ચાર રસ્તા છે, એ ચાર રસ્તા ઉપર ત્રણ વર્ષ પહેલાં, લગભગ ચાર વર્ષ પહેલાં એક બ્લોક નાખવાનું આયોજન કરેલું, કારણ કે એની નીચે ડ્રેનેજની લાઇન, વરસાદી ગટર અને પાણીની પીવાની લાઇન ત્યાં હોય છે, એટલે વારંવાર એ સર્વિસ લાઇનની સર્વિસ કરવાની હોવાથી એ લોકો રસ્તા ખોદતા હોય છે. ત્યારે એક અમને સજેશન મળેલું અને અમારા એન્જિનિયર થકી એક અમને એક અભિપ્રાય આવેલો કે આપણે ત્યાં બ્લોક પેવિંગ, જેમ મોટી સિટી મુંબઈ અને એ બધી સિટીમાં લોકો ચાર રસ્તા પર બ્લોક નાખતા હોય છે, તેવા બ્લોક નાખીએ અને જેથી કરીને સર્વિસ જ્યારે કરવી હોય ત્યારે બ્લોક જ ખોલવાનો હોય ને પછી એ પાછા ફિટ થઈ જતા હોય, એવું આયોજન કરેલું હતું. પરંતુ ચાર વર્ષમાં આપણે જોયા કે ત્યાં જે ટર્નિંગ, જ્યાં ટર્નિંગ આવે છે, બસો કે ટ્રકો જતી હોય, એ ટર્નિંગના કારણે ઉપરની જે બ્લોકની જે તરી હોય એ તરી છોલાઈ જતી હોય છે અને એના કારણે પાણી અંદર પ્રવેશે અને બ્લોક નીકળી જાય છે. પરંતુ અત્યારે અમે પ્રમુખશ્રી સાથે અમને કમિટીમાં એક સજેશન લીધું છે કે ચીફ ઓફિસરશ્રીનું પણ સૂચન છે કે આવા ચાર રસ્તા જ્યાં આપણે સર્વિસ લાઈનો છે ત્યાં આરસીસી કામ કરીને સર્વિસ લાઈનો સાઈડ પર લાવી દઈએ વચ્ચે જે હોય તે, જેથી કરીને પણ ખોદવું ન પડે અને આરસીસી લાઈન વધારે વર્ષો સુધી ટકી રહે, આરસીસી રસ્તો વધારે વર્ષો સુધી ટકી રહે, એવું આયોજન અત્યારે લોકો કરી રહ્યા છે.
સાહેબ, એન્જિનિયરો દ્વારા આવા સજેશન આપીને નાગરિકના પૈસાનું પાણી કરવામાં આવે છે. આવા એન્જિનિયરો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે આપ શું કોઈ સૂચના આપશો ચીફ ઓફિસરશ્રીને?
ના, પણ એમાં એન્જિનિયર, મારા હિસાબે એન્જિનિયરનું સૂચન આમાં બિલકુલ ખોટું છે જ નહીં.
કારણ કે બ્લોક પેવિંગ નાખવાનું કામ આખું ફેલ ગયું છે, રસ્તાઓ તૂટેલા છે અને ત્યાં વારંવાર ખોદાય જ છે ખાડાઓ, સાક્ષી છે, કેમેરા પણ.
ના, હા, બ્લોક પેવિંગ તમે મારી પાસે લિસ્ટ છે, અમારી પાસે લિસ્ટ પણ છે. બ્લોક પેવિંગ પછી જ્યારે દર વર્ષ રસ્તો અમારે દર વર્ષે બનાવવો પડતો હતો, ત્યારે આ ચાર વર્ષ સુધી બ્લોકનું કામ અમે નથી કરી શક્યા. ચાર વર્ષ સુધી અત્યારે અમારે બ્લોક એના એ જ રાખ્યા છે, એટલે ખર્ચો એવું કંઈ વધી જતો એવું નથી હોતું. પરંતુ એનો પરમાનન્ટ સોલ્યુશન જે આપ કહો છો એ પરમાનન્ટ સોલ્યુશન એનું એક જ છે કે સર્વિસ લાઈનો આપણે રોડ જે રોડ સેન્ટર રોડ પર છે એ સાઈડ પર આવી જાય અને આરસીસીનું કામ કરીએ, જેથી કરીને પંદર વીસ વર્ષ સુધી રસ્તાને તરફ તકલીફ ના પડે. એ આયોજન અત્યારે અમે તેના માટે બી કન્સલ્ટન્ટ નિમીશું, કન્સલ્ટન્ટને અભિપ્રાય લીધા પછી જ આપણે આગળ કાર્યવાહી કરી કામગીરી કરીશું.
તો સાથે જ જાણે અભિનંદનની વર્ષા ચાલી રહી હોય એ પ્રમાણે નરેશ પુરોહિતે પણ અભિનંદન પાઠવ્યા. ત્યારબાદ જો વાત કરીએ તો રમેશભાઈ જણાવ્યું કે ભાઈ, જે રોજમદારના કામદારો છે એમને છવ્વીસ દિવસનો પગાર આપવામાં આવે, પાંચ દિવસ રજા આપવામાં આવે, એ વિશે વાત કરવામાં આવી હતી. વધારાના કામો લેવાયા પહેલાં જ પાલિકા પ્રમુખને જાણે કોઈ ઉતાવળ હોય એ પ્રમાણે એમણે તો રાષ્ટ્રગીત ગાવા માટે ટકોર પણ કરી દીધી હતી. પણ ત્યાર પછીથી પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશભાઈ વધારાના કામો યાદ અપાવતા વધારાના કામો વગર કોઈ ચર્ચા, એટલે કે બસો ને ઓગણત્રીસ કામો માત્ર ને માત્ર ત્રીસ સેકન્ડની અંદર મંજૂર થઈ ગયા. ટેબલ ઠોકી લોકોએ વધાવી લીધું. અને આ પ્રમાણે કોઈએ પણ રેલ આવી, રેલની અંદર નુકસાન થયું, ગરીબ માણસ દુઃખી થયા, લોકોની ઘરવખરી તણાઈ ગઈ, એ વિશે કંઈ વિચારવું જોઈએ? કોઈ જ ચર્ચા નહીં અને માત્ર અભિનંદનની વર્ષા કરી. સો ટકા જેમણે પણ કામ કર્યું છે બિરદાવવા જ જોઈએ, અમે પણ એની સાથે સહેમત છીએ. પણ સિક્કાની બીજી બાજુ તો જુઓ કે જેમને દુઃખ પડ્યું છે એના માટેની કોઈ જ વિચારણા નહીં, એના માટેની કોઈ જ ચર્ચા નહીં. કંઈક ગટર લાઈન સુધારવા માટેની કંઈ વાતો કરી હોત, પાણી આવતું અટકાવવા માટેની કંઈ વાતો કરી હોત, કુદરતી આફત છે આપણે પણ માનીએ છીએ, પણ એની અંદર કંઈક ઉત્કૃષ્ટ કામગીરી કરી શકાય એવું કંઈક વિચારણા નહીં, એવી કોઈ વાતો નહીં, અને માત્ર અને માત્ર એકબીજાને અભિનંદન પાઠવી જાણે અભિનંદન સમારોહ રાખવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું હતું. તો આજની પાલિકાની સામાન્ય સભા જે ખરી એ સામાન્ય સભા નહીં પણ અભિનંદન સભા લાગતી હોય એ પ્રમાણે ચારથી વધુ નગરસેવકોએ એકબીજાને અભિનંદન પાઠવ્યા, પાલિકા પ્રમુખે પણ. પણ માત્ર પાલિકા પ્રમુખ જ એક એવા હતા કે જેમણે ફાયરને યાદ કર્યું, બીજા કોઈએ ફાયરને યાદ ના કર્યા. ફાયરની ટીમ જે મહેનત કરે છે એને કેમ કોઈ બિરદાવતું નથી?
ફાયરની ટીમ માટેની કેમ કોઈ વાતો નથી થતી? ફાયરની ટીમના જવાનોને રોજમદારમાંથી પરમનન્ટ કરવા માટેની વાતો કેમ કોઈ કરતા નથી? ફાયરનો એક જવાન જે રોજમદાર છે અને બીજો જે પરમનન્ટ છે, બંને કામ સરખું કરે છે, છતાં પણ પગારની અંદર તફાવત છે. અને બાર બાર વર્ષ જૂનાને તમે રોજ રોજમદારમાં રાખો છો અને કાલના આવેલાને તમે પરમનન્ટ કરો છો. આ કઈ રીત, આ કઈ નીત? જરાક તો વિચાર કરો. કોઈક તો બેલી બનો, પછી હડતાલ પર નહીં જાય તો શું કરે બીજું? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live. પણ વિરામ લેતા પહેલાં જ્યારે પાલિકા પ્રમુખને પૂછવામાં આવ્યું કે કુલ કેટલા કામો અને કેટલા રૂપિયાના કામો પાસ થયા, તો પાલિકા પ્રમુખે કહ્યું કે હજુ મારે ટોટલ મારવાનું બાકી છે. તમે વિચાર કરો, ટોટલ મારવાનું બાકી અને એ પહેલાં સામાન્ય સભામાં બધું પાસ. કુલ કેટલાના કામો છે એનો હજુ ટોટલ મળ્યો નથી. એટલે વિકાસના રથને આગળ ધપાવવા માટે કેટલા કરોડોનું રોકાણ કરવામાં આવ્યું અથવા તો કેટલા કરોડો ખર્ચવામાં આવશે એની કોઈ જ દિશા નિર્દેશ હાલ તો દેખાતી નથી. પણ મોટે ભાગેના કામો જ્યારે અમે આ ઠરાવ જોઈએ છે, જ્યારે અમે એજન્ડો જોઈએ છે, તો એની અંદર ક્યાં તો બ્લોકના છે, એક્ઝિક્યુટિવ કમિટીની વાત કરીએ તો, ક્યાં તો કલર કામના છે, ક્યાં તો દિવાલને રંગવાના છે અને કમ્પાઉન્ડ બ્લોક પેવિંગની કામગીરી, એ જ બધી વાતો આમાં કરવામાં આવી છે. એટલે જો સરળ શબ્દોની અંદર કહીએ તો મલાઈવાળા કામો જે ખરા એ બધા જ આની અંદર આવરી લેવામાં આવ્યા છે. મહત્ત્વના કામો એ વિશે કોઈ વિચારતું નથી. રેલનું પાણી કઈ રીતે ન પ્રવેશી શકે એ કોઈ વિચારતું નથી અને એકબીજાને વાહ વાહ આપી અને પીઠ થાબડી લીધી અને આઈસ્ક્રીમ ખાઈને છૂટા પડ્યા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.